હા બીબી, શું બનાવ બન્યો હતો?
અલ્પેશ નરસિંહ લાઠિયાએ મારી કર્યા.
પછી બીજું?
અને અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી તો અમારું કોઈ ન્યાય ન કર્યો. વરાછા.
પીઆઈ કોણ હતા?
પીઆઈ ગાબાની.
ગાબાની સાહેબ, તમારી વાત જ ન હોય.
ના.
અને આ અલ્પેશ તમને ક્યાં મળવા મળ્યો હતો?
જાનકીદાસ આશ્રમે, કોણા.
જાનકીદાસ બાપુ ભરૂચમાં?
હા.
આ તારી સાથે અડપલા બધા સુરતમાં પણ કર્યા?
હા.
સુરતમાં કઈ જગ્યાએ?
એના ઘરે.
એના ઘરે હતી?
હા.
એના ઘરે શું હતી?
મારા મમ્મીને મળવા.
તમે ક્યાં હતા?
હા.
તારા પપ્પા ઉપવાસ ઉપર જવાનું કહેતા હતા?
હા.
આત્મવિલોપન કરવાનું કહેતા હતા?
હા.
કરવાનું કહેતા હતા?
હા.
એવું કરવાનું કહેતા હતા, એ વાત સાચી?
હા.
આપનો પરિચય?
હું મુકેશભાઈ કાનજીભાઈ કણઝરિયા.
હા, શું બનાવ બન્યો હતો?
મારી છોકરી સાથે અવારનવાર અલ્પેશ નરસિંહ લાઠિયા અડપલા કરતો હતો અને સુરત અમે છોકરીને એક વખત એની મમ્મીને મળવા લઈ ગયા ત્યારે પણ એના ઘર પર અડપલા કરતો. પછી છોકરીએ બૂમાબૂમ કરી અને છે પરિબલ પાર્કની અંદર કેટલા માણસો ભેગું થયું અને 181ની ટીમને બોલાવી. 181ની ટીમ આવી અને અલ્પેશ નરસિંહ લાઠિયાને ધરપકડ કરી રહી છે. પછી વરાછા પોલીસ સ્ટેશન લઈ આવતા વરાછાના પીએસઆઈએ કેટલા રૂપિયા લીધા છે એની અમને ખબર નથી પડતી સાહેબ. કે એ એક વખત તો બોલવો તો જોઈએ ને પીએસઆઈ કે મેં આટલા રૂપિયા ખાઈ ગયો છું. હો? એની કોઈ ધરપકડ નથી કરતો, એને વીઆઈપી દામાદ બનાવી દીધો છે. આ ભાજપની સરકારની અંદર એમ કે છે કે બેટી બચાવો બેટી પઢાવો. આ મારી છોકરી મરવા જઈ રહી છે તો આટલા આટલા એક તો વિડીયો અમે મોકલ્યો અને પોતાને પર્સનલ નાખ્યો તો એને આજ કેમ નથી ઉઘડતી? કેટલા રૂપિયા ખાઈ ગયો છે? અમને કઈ ખબર, અમને ન્યાય મળશે કે ભાજપાની સરકારમાં ન્યાય જ નહીં મળે કે? હા.
તમે આત્મવિલોપન કરવાનું કહો છો.
અરે આત્મવિલોપન જ કરવું પડે ને, કેમ કે નરેન્દ્રભાઈ તો આરોપો જ કરે છે.
એવું ના કરાય, તમને
હા, પણ ન્યાય ક્યારે મળશે? લાખોની સંખ્યામાં જોઈએ એટલે આરોપી તો ખુલ્લેઆમ ફરે છે. આરોપી બુટલેગર છે અને પોલીસ એને ગાંઠ ગાંઠ બે ધંધો કરતા હોય તો જ આરોપીને ધરપકડ કરતા હોય, નકર આરોપીની ધરપકડ કેમ પોલીસ નથી કરતી? અમને એનો કોઈ ખુલાસો આપશો? તમારી પાસે એનો કોઈ જવાબ છે? એટલે અમે મીડિયા પાસે આવ્યા અને મીડિયા પાસેથી જો છતાંય જો અમને ન્યાય નહીં મળે તો પછી હવે જવાનું તો ક્યાં જવાનું, બોલો? કેમ કે મીડિયા આ લોકો નથી દેતા.
મીડિયા ચોથી જાગીએ છે, એનાથી પીવું જ જોઈએ ને.
પણ આટલા વિડીયો ગયા છતાં તો આરોપી રીતે પકડતા જ નથી. અને હજુ સુધીમાં એક પણ વખત બાબાની મારા પર ફોન બી નથી આવ્યો કે શું છે કે શું નથી એમ. કેમ કે પૈસા જાજા લઈ લીધા છે સાહેબ. નકર હાલો, અમે તો સામાન્ય ગુનો કર્યો હોય, ટુ વ્હીલર ગાડી ખાલી જો આમથી આમ આડે ચલાવીએ તો કોઈ તમને ફાઇન આપે છે, દંડ વસૂલ્યા વગર જવા નથી દેતી. તો આવડો મોટો ગુનેગાર છે, કોર્ટમાં આરોપી છે, બરાબર, કોર્ટમાં એનો કેસ ચાલે છે, છતાં એની ધરપકડ કેમ નથી કરતો? એ બાબાની અમને જવાબ તો આપતો જ હશે ને. ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને અમે વિડીયો મોકલ્યો હતો, તો હર્ષ સંઘવી સાહેબે વિડીયો જોયો એટલે તો જોતા જ નથી.